પતિ કે પત્ની સાથે રોજ થાય છે નાની-નાની વાતમાં ઝઘડા? તો બુધવારે અચૂક કરો આ ઉપાય. વધશે પ્રેમ, નહીં થાય તકરાર. હિન્દુ ધર્મમાં બુધવાર ભગવાન ગણેશને સમર્પિત છે. બુધવારનું મહત્વ શ્રાવણમાં વધુ વધી જાય છે. આ દિવસે ઉપાયો કરવાથી પતિ-પત્નીના સંબંધોમાં મધુરતા આવશે. હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં વ્યક્તિની દરેક સમસ્યાને લઈને કેટલાક ઉપાયો જણાવવામાં આવ્યા છે. બીજી તરફ લગ્ન પછી દરેક ઘરમાં પતિ-પત્ની વચ્ચે આવનાર ઝઘડા, વાદ-વિવાદ વગેરે થાય છે, જેનાથી ઘરની શાંતિ ભંગ થાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો તમારી સાથે પણ આવું થાય છે, પત્ની સાથે દરરોજ ઝઘડા થાય છે અને તમે પણ તેમાંથી છુટકારો મેળવવા માંગો છો, તો તેમના માટે શ્રાવણનો બુધવાર શ્રેષ્ઠ છે. શાસ્ત્રો અનુસાર વ્યક્તિના જીવનમાં આવી પરેશાનીઓ ગ્રહ દોષ અથવા વાસ્તુ દોષના કારણે આવે છે. આવી સ્થિતિમાં વ્યક્તિએ શ્રાવણના બુધવારે કેટલાક ઉપાય કરવા જોઈએ. બુધવાર ભગવાન ગણેશનો દિવસ છે, તેમજ ભગવાન શિવની કૃપા તેને વધુ શક્તિશાળી બનાવે છે. કહેવાય છે કે આ દિવસે શિવલિંગ પર કેટલાક ઉપાય કરવાથી માતા પાર્વતી અને ભગવાન શિવ પ્રસન્ન થાય છે. વિવાહિત જીવનમાં આવતી સમસ્યાઓથી છુટકારો મળે છે. મનગમતો જીવનસાથી મેળવવા માટે કરો આ ઉપાય. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો તમે તમારો મનગમતો જીવનસાથી મેળવવા ઈચ્છો છો, તો સ્વચ્છ પાણીમાં થોડું દૂધ, કેસર અને લાલ ફૂલ નાખીને બુધવારે શિવલિંગ પર ચડાવો. આ સાથે તમે સોમવારે પણ વ્રત રાખી શકો છો. આનાથી ભગવાન શિવ અને માતા પાર્વતી પ્રસન્ન થાય છે અને ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે.
દંપતીમાં જળવાઈ રહે છે પ્રેમ, મીઠાશ. જો તમારા વૈવાહિક જીવનમાં રોજે રોજ ઝઘડા થાય છે અને તમને પ્રેમનો અભાવ લાગે છે, પતિ પત્ની વચ્ચે મતભેદ થાય છે, બુધવારના દિવસે ભગવાન શિવનું ધ્યાન કરો. તેની સાથે તેમાં એક ગ્લાસ પાણી, દૂધ, કેસર અને લાલ રંગના ફૂલ ચડાવો અને તેને શિવલિંગ પર ચડાવો. તેનાથી પતિ પત્ની વચ્ચે પ્રેમ વધશે. જીવનસાથીને નજીક લાવવા માટે જો પતિ પત્ની વચ્ચે ચાલી રહેલા ઝઘડાઓને કારણે જીવનસાથી દૂર ગયો હોય તો તેને નજીક લાવવા અને મનાવવા માટે શ્રાવણના બુધવારે સફેદ કાગળ પર સ્વચ્છ સિંદૂરથી ચિઠ્ઠી લખી તેના ખિસ્સા અને તિજોરીમાં મૂકી દો. તેની સાથે ભગવાન શિવ અને માતા પાર્વતીનું ધ્યાન કરો. જ્યારે પતિ પત્ની વચ્ચે બધું બરાબર હોય ત્યારે આ ચિઠ્ઠીને વહેતા પાણીમાં પ્રવાહિત કરી દો. પ્રેમને વ્યક્ત કરવા માટે શુભ છે આ દિવસ. જો તમે કોઈને પસંદ કરો છો અને તેની સામે તમારા દિલની વાત વ્યક્ત કરવા માંગો છો તો તેના માટે શ્રાવણનો બુધવાર ખૂબ જ ખાસ છે. જો તમે તમારા દિલની વાત કોઈની સામે શેર કરવા જઈ રહ્યા છો તો તમારી સાથે સફેદ ફૂલ લઈ જાઓ. તેની સાથે આ ફૂલ તે વ્યક્તિને આપી શકાય છે. તેનાથી તમારું કામ થઈ જશે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.